નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર જિલ્લામાં વર્ષ 2025માં અકસ્માતનો દોર અટકવાનું જાણે નામ જ ન લઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ગતરોજ રાત્રે શહેરના દિવાળીપુરા કોર્ટ સામેના રોડ પર સુરેશ ચૌધરી નામના એક્ટિવા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી રોડ પર પટકતા કરુણ મોત નીપજ્યું છે. વડોદરા શહેરમાં વર્ષ 2025માં અકસ્માતનો દોર અટકવાનું જાણે નામ જ નથી લઈ રહ્યો, ત્યારે એવામાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે કે જેમાં ગતરોજ શહેરના દિવાળીપુરા કોર્ટ સામેના રોડ પર સુરેશ ચૌધરી નામનો એક્ટિવા ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા તેઓ રોડ પર પટકાયા હતા અને લોહી લુહાણ થતાં જ તેને સ્થાનિક રાહદારીઓ દ્વારા 108 મારફતે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન જ તેમનું કરુણ મોત નીપજ્યું છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અકસ્માતમાં મૃતક સુરેશભાઈના ભાઈ સુભાષભાઈએ અકોટા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સુરેશભાઈ મુરલીધર ચૌધરી, ઉંમર વર્ષ 45, કે જે મિકેનિકલ એન્જિનિયર હતા અને તેઓ છેલ્લા 3 વર્ષથી પાદરા ખાતે આવેલી ઓએનજીસીમાં નોકરી કરતા હતા, જેને લઈને અકોટા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.